યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચૈત્રી નવરાત્રિના આજના ત્રીજા નોરતે GSTVના માધ્યમ દ્વારા ચૈત્રી નવરાત્રિના આપ સૌ શક્તિ ઉપાસકોને, અનુષ્ઠાન કરવાવાળા સાધકોને GSTV વતીથી હું યોગેશ ગઢવી જય માતાજી કહું છું. આજ તો નોરતાનો ત્રીજું નોરતું. નવરાત્રિની ઉપાસનામાં જેમ જેમ સાધક બેસતો જાય પલોઠી વાળી, એમ એમ એની ચેતના છે એ જાગૃત થતી જતી હોય છે. ઘણા લોકોના અનુભવો કહે છે કે 9 દિવસનું અનુષ્ઠાન હોય અને મૌન હોય તો તમે મનમાં ઈચ્છા કરો, તમારે બોલવાની જરૂર ન પડે. તમે મનમાં ઈચ્છા કરો એ વાતો તમારી સમક્ષ થવા લાગે. ત્યારે આજે ત્રીજા દિવસે ચૈત્રી નવરાત્રિના આ દુર્ગાના નવે નવ સ્વરૂપોને આપણે એક એક નોરતે યાદ કરીએ છીએ. ત્યારે આજે ચૈત્રી નવરાત્રિનું આજનું આ ત્રીજું નોરતું, એટલે ત્રીજા નોરતે દુર્ગાનું ત્રીજું સ્વરૂપ છે ચંદ્રઘંટા દેવી. ચંદ્રઘંટા દેવી એટલે મેં કહ્યું એમ, યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા, શાંતિ આપવા વાળી દુર્ગા છે.
સુંદર મજાની સુવર્ણની કાંતિ હોય એવી શોભે છે. માં ભગવતીની સિંહ ઉપર સવારી છે, મસ્તક ઉપર જેને અર્ધ ચંદ્ર ધારણ કર્યો છે એવી ભગવતી એટલે ચંદ્રઘંટા, એવી દુર્ગા એટલે ચંદ્રઘંટા. સંસ્કૃતના શ્લોકમાં તો પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકૈર્યુતા પ્રસાદમ તનુતે મહામ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. હે ભગવતી, શાંતિ આપવા વાળી, સિંહ ઉપર સવાર થઈ અને નીકળેલી. પાછી માં ભગવતી કલ્યાણકારી છે. ચંદ્રઘંટા દેવી એ કલ્યાણકારી છે. પોતાના મસ્તક ઉપર અર્ધચંદ્રને ધારણ કર્યો છે. સંત મહાત્મા ઈશ્વરદાસજી દિવ્યાણમાં એમ કહે છે, દેવી ગૌર રૂપાં યખા નવનિધે, દેવી શકળાં યકળાં સ્ત્રવ સિદ્ધે, દેવી વ્રજ વિમોહણી વોમ વાણી, દેવી તોતલાં ગુંગલાં કતિયાણી. હે દેવી ગૌર રૂપા, તારું ગૌર એ રૂપ છે તારું, એવી ગૌર રૂપા અખા નવનિધિ, નવનિધિ આપવા વાળી છે. દેવી વ્રજ વિમોહણી વોમ વાણી. જે દિવસે કૃષ્ણના જન્મ પહેલા આઠમા બાળકના જન્મ વખતે જેમ આકાશવાણી થઈ હતી, એવી હે ભગવતી વ્રજ વિમોહણી વોમ વાણી અને આદિયુગમાં થયેલી તોતલા ગુંગલા કતિયાણી, આ બધાય સ્વરૂપ તારા છે. દેવી ચંદ્ર ઘંટા મહામાય ચંડી, દેવી વિહળા યન્નળા વડ વડ્ડી, દેવી જમ ઘંટા વદી જાય જડંબા, દેવી શાકણી ડાકણી રૂઢ સબ્બા, દેવી કંટકા હાકણી વીર કંવરી, દેવી માત વાગેશ્વરી મહાગૌરી. એવી માત વાગેશ્વરી મહાગૌરી, દેવી ચંદ્રઘંટા મહામાય ચંડી. હે ભગવતી, પિંડજ પ્રવરા રૂઢા ચંડકોપાસ કૈર્યુતા પ્રસાદમ તનુતે મહામ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. એવી હે ભગવતી કલ્યાણ કરવા વાળી, શાંતિ આપવા વાળી દુર્ગાનું ત્રીજું સ્વરૂપ. આજે નવરાત્રીનું ત્રીજું નોરતું છે, ચૈત્રીના અનુષ્ઠાન ચાલે છે, ત્યારે માં ભગવતી ચંદ્રઘંટાને નમન કરી, વંદન કરી અને કહીએ કે હે સિંહ ઉપર સવારી કરવા વાળી હે માં ભગવતી, અમારી સામે ક્યાંય વિઘ્ન આવતા હોય, ક્યાંય અશાંતિ આવતી હોય, અકલ્યાણક કહી શકાય એવી કોઈ ઘટનાઓ ઘટવાની હોય તો હે ભગવતી તું અમારી ભેળી રહેજે માં. કારણ માં ભગવતી ચંદ્રઘંટાને નમન કરી, વંદન કરી અને શ્લોકની સાથે સાથે લોકને યાદ કરવો છે. ત્યારે આજનું ત્રીજું નોરતું માં ભગવતીનું એ સ્વરૂપ કાયમ અનુષ્ઠાન કરવા વાળાને શક્તિ આપવા વાળી એવી માં ભગવતી, એની દયા અપરંપાર છે, એની કૃપા અપરંપાર છે. અને એટલે જ આપણને કહેવાની ઈચ્છા થાય, લોકબોલીમાં તો માણસોએ હાવ સાદી રીતે કહી દીધું. એને તો કીધું કે માં અમને બીજી કાંઈ ખબર નથી પડતી, અમે તો એટલું કહી છીએ, ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. માડીને પડે ઓલા બાજી આવે, માડીને પડે ઓલા બાજી આવે. એ વાંજિયાને પુત્ર તમે આપો રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. જય દેવી, જય દેવી. હા. જય જય ખોડલ. આ મામડિયાની. માડીને પાળે બોલા નિર્ધનિયા જાવે, માડીને પાળે ઓલા નિર્ધનિયા જાવે. એ નિર્ધનિયાને ધન જાપે રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા. સદાય પોતાના ભક્તો માટે હાજર રહેવા વાળી ચંદ્રઘંટા દેવી દુર્ગાનું આજે ત્રીજા નોરતે ત્રીજું સ્વરૂપ છે, ત્યારે ખોડિયારના નામથી તો કોણ પરિચિત ન હોય એવી માં ખોડિયાર. આ લોક ગરબો મને આજ યાદ એટલા માટે આવે છે. માણસને જોઈએ શું? માણસ જન્મથી આ જગતમાં દુનિયાનો કોઈ પણ માણસ હોય, કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ સંપ્રદાયનો હોય, પરંતુ એને તો માનવ જીવનમાં એટલું જ હોય કે બસ મારું કલ્યાણ થાય, મને શાંતિ મળે, મને શાંતિ મળે. એવી શાંતિ આપવા વાળી, એવી કલ્યાણ કરવા વાળી, સિંહ ઉપર જેની સવારી છે, જગતના તમામે તમામ પ્રાણીઓનો જેને રાજા કહી શકાય, ઈ જેને પીઠ ઉપર લઈને ફરે છે, એવી ભગવતી, એવી દયાળી, એવી ચંદ્રઘંટા દેવી માં દુર્ગાનું આ ત્રીજું સ્વરૂપ. મેં કહ્યું એમ, યોગીઓ આજે સાધના કરતા કરતા આજનો ત્રીજો દિવસ છે, એટલે સાધકનું મન છે એ મણિપુરમાં આજે એનું મન સ્થિર થયું હોય છે. અને એ સ્થિર મનને ધીરે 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 પછી તો જણણ જણણ ઝાલર વાગે અને વિનારે દાંડીએ નોબત વાગે. આહા, આજે અનુષ્ઠાન કરવા વાળાને આજે ત્રીજા દિવસે એ અનુભવ થતો હોય છે. અને એ ચોખા ઘીનો દીવો કરી અને બહુ સાચી વાત કહી તો ત્રણ ત્રણ દિવસના અનુષ્ઠાન કરવા વાળા, મૌન લઈને બેહવા વાળા, આજે તો મનોમન દીવાની પાસે બે હાથ જોડીને ઈચ્છા કરે ને કે મારો દીકરો ગયો છે ને આજ એનું પરિણામ છે. સાહેબ, હજી તો મનોમન વિચારતો હોય ને ત્યાં તો ડોરબેલ વાગે, દરવાજો ખખડે, દોડતો દોડતો દીકરો દીકરી આવીને કહે કે માં, આજ મારું પરિણામ આવી ગયું, હું ફર્સ્ટ ક્લાસ પાસ થઈ ગયો છું. ત્યારે માણસને ખબર પડતી હોય છે કે આંતરિક શક્તિઓની તાકાત કેવડી મોટી છે. આ શક્તિ તત્વ, આ શક્તિ તત્વની વેદની વાતો નથી કરવી આપણે, પણ આજે GSTV માધ્યમ દ્વારા ચૈત્રી નવરાત્રીમાં શક્તિની ઉપાસના કરવા બેસવા વાળાને લોકોને ઈ કેવું છે, આજના ભૌતિકવાદમાં માણસ થાકી ગયો છે, માણસને ક્યાંય આધાર નથી રહ્યો. કોણ કોને પૂછે અહીંયા, કોણ કોને જવાબ દે, અહીંયા આશ્વાસન કોને આપવા બેસવું, બધાય રોઈ રહ્યા છે. અહીંયા એકલા ભિખારીઓ છે, એની વચ્ચે દાતાર કોણ થાય? હવે કોઈ દાતાર ન થાય. હવે તો અંદરના માયલાને જગાડો, શક્તિ તત્વને કયો, હે માં, હે ભગવતી, હે ગોખલાવાળી, તું એવી કૃપા કરજે કે અમે અંતરની અમીરાતથી જગતના ચોકમાં તારા દીકરા કહેવાય અને જગતના ચોકમાં અમે પડકારા કરીને ઊભા રહી એવી ચંદ્રઘંટા દેવી, એના ત્રીજા સ્વરૂપને નમન કરી વંદન કરીએ અને વળી પાછા થોડીક વારના વિરામ પછી આવી જ શક્તિ તત્વની લોકની અને શ્લોકની વાતો લઈ અને મળીશું. ત્યાં સુધી જય માતાજી. ચંદ્રઘંટા દેવીને નમન કરી વંદન કરી અને ત્રીજા નોરતે જ્યારે લોકદેવીઓની વાત કરું છું ત્યારે મારે આપ સૌની સમક્ષ સ્વની શક્તિને જગાડવા માટેની વાત કરવી છે. જગત આખાનું સંચાલન કરવા વાળું શક્તિ તત્વ મારા અને તમારામાં સૂક્ષ્મથી સૂક્ષ્મ સ્વરૂપે બેઠું છે. એ સૂક્ષ્મથી સૂક્ષ્મ સ્વરૂપને લાવો, આપણે એવી રીતે ભજીએ, એવી રીતે અનુષ્ઠાન કરીએ કે સ્વમાં બેઠેલી નાની એવી શક્તિ છે એ વિરાટ સ્વરૂપ ધારણ કરે. અને પછી દેવી મંગળાં વીજળા રૂપ મધ્યે દેવી અબળાં સબળાં વોમ યધ્યે દેવી સગસું ઉતરી શિવ માતે દેવી સગર સૂત હેત ભગીરથ સાતે દેવી હારણી પાપ શ્રી હરિરૂપા દેવી પાવણી પતિતાં તીર્થ રૂપા દેવી પુણ્ય રૂપમ દેવી બ્રહ્મ રૂપમ દેવી ક્રમ રૂપમ દેવી બ્રહ્મ રૂપમ દેવી મંગળા વીજળા રૂપ મધ્ય દેવી અબળા સબળા વોમ યદ્યં. મંગળ કરવા વાળી એ છે. એવી ભગવતી અગ્નિમાં પણ એ છે, આકાશમાં પણ એ છે, પૃથ્વીમાં પણ એ છે, પાતાળ લોકમાં પણ એ છે. એવી ભગવતીને આપણે કહીએ કે હે માં દેવી પુણ્ય રૂપમ દેવી બ્રહ્મ રૂપમ, હે માં તું પુણ્ય સ્વરૂપે છે અને તને જ્યારે અમે અહીં અનુષ્ઠાન સ્વરૂપે આજે ચૈત્રીના ત્રીજા નોરતે તારું માં અમે અનુષ્ઠાન લઈને બેઠા છીએ ત્યારે બહુ સાચી વાત એ છે, ઘણા બધા માણસોને હું કહેતો હોઉં છું કે શક્તિ તત્વ એટલે શું? જડ અને ચેતનની બનેલી આ સૃષ્ટિ છે, પણ એમાં આપણે તો ચેતનની વાત કરવા બેઠા છીએ, આપણે તો ચૈતન્યની વાત કરવા બેઠા છીએ. ખળખળતી નદી હોય એની વાત કરવી છે, આકાશમાં ઉડતા પંખીની વાત કરવી છે. એક નાનો એવો માળો લઈને બેઠેલું એ પંખી એના બાળકોને, એના બચ્ચાઓને સામાન્ય રીતે એ ઉછેરી શકતું હોય છે. સાહેબ, હજી સુધી ક્યાંય દાખલો જોવા નથી મળ્યો કોઈ પંખી આપઘાત કર્યો હોય.
હજી સુધી ક્યાંય એવો દાખલો જોવા નથી મળ્યો કે કોઈ જનાવર છે એને આપઘાત કર્યો હોય. નથી કરવો પડતો, કારણ એને સ્વની ચેતનાને જાગૃત કરી હોય છે. અને સ્વની ચેતના તો જ જાગૃત થઈ શકે, હું અને તમે હું પણ મૂકીએ તો. અમારો દાનલગારી, કવિ દાનલગારી યાદ આવે. ભગવદ્ ગીતાને વાત કરતા કરતા અમારા દાનલગારી કહે છે, આપ સૌ ચૈત્રી નવરાત્રીના અનુષ્ઠાન કરી રહ્યા છો ત્યારે મારે એક ચારણ તરીકે, એક વિચારક તરીકે, એક સમાજમાં ફરવાવાળા વ્યક્તિ તરીકે આપની સમક્ષ એક વાત મૂકવી છે મિત્રો. અને એ વાત એટલે બીજું કાંઈ નહીં, પણ માણસ થાકી કેમ ગયો છે, માણસ હારી કેમ ગયો છે? આજે બધુંય છે તો એ માણસ પાસે કાંઈ નથી એવું કેમ લાગે છે? જોજો તમે, અમારો ઘનશ્યામ કવિ તો એમ કહે છે કે માણસ તમને મળે ને તો એમ કે અશક્તિ આવી ગઈ છે, અને અશક્ત થઈ ગયેલા સમાજને શક્તિ આપવા માટે હવે દવાખાનામાં મળતા બાટલા નો કામ લાગે, હવે તો આ ચૈત્રીના અનુષ્ઠાન જ કામ લાગે, ચૈત્રીના અનુષ્ઠાન જ કામ લાગે બાપ. હે, મારે કહેવાની વાત એ છે કે માણસ થાકી ગયો છે, માણસ હારી ગયો છે. ત્યારે અમારો દાનલગારી, કવિરાજ દાનલગારી એમ કહે છે, ભગવદ્ ગીતાને સમજાવતા સમજાવતા કહે છે કે તારા ધર્મને કર્મ એ દઈ દે તું કાનને, એ તારા ધર્મને આ કર્મ દઈ દે તું કાનને, અને હું ને છોડીને તું એ થઈ જા હળવો ફૂલ, એ સમજાવું તને હું એ શાન. અરે રે સમજાવું તને હું એ શાન. હું ભણેલો છું, હું પૈસાદાર છું, હું શક્તિશાળી છું, હું સત્તાધીશ છું, ક્યાં સુધી હું હું કરતો રહીશ? કુરુક્ષેત્રના મેદાનમાં જે દિવસે અર્જુન છે એ અર્જુન નમાલો થઈને બેહી ગયો, તેથી ભગવાન કૃષ્ણે કીધું તું ઊભો થા, ઊભો થા, આ કુરુક્ષેત્રના મેદાનમાં તો બેઠો છું. અને તે દિવસે અર્જુને એમ કીધું તું, ભગવાન રહેવા દ્યો, રહેવા દ્યો, આ રાજસત્તા માટે થઈ અને જુઓ તો ખરા સામે ઊભા છે એ કોણ છે? ક્યાંક મારો દાદો ઊભો છે, ક્યાંક મારા ભાઈ ઊભા છે, એની હારે આ રણ સંગ્રામ ખેલી અને મારે આ રાજ નથી જોતું.
હું યુદ્ધ નહીં કરું, હું યુદ્ધ નહીં કરું, હું યુદ્ધ નહીં કરું. ભગવાન કૃષ્ણ દાનલગારીના શબ્દોમાં કહે છે કે ઊભો થા ભલા માણસ, ઊભો થા, આ કુરુક્ષેત્રનું મેદાન છે. કે મને આ મેદાનમાંથી ભાગી જવા દો ભગવાન, આ કુરુક્ષેત્રના મેદાનમાંથી મને ભાગી જવા દો. કે નો ભગાય. શું કામ? કે આ આખું જીવતર છે એ યુદ્ધનું મેદાન રે, એ સમજાવું તને હું એ શાન એ ગોવિંદ ગીતાજી સંભળાવે અર્જુન હાંભરે. ઊભો થા અર્જુન, ઊભો થા. તારા કરમને ધર્મ દઈ દે તું કાનને, હું છોડીને તું હજી થઈ જા હળવો ફૂલ, સમજાવું તને હું શાન. ગોવિંદ ગીતાજી સંભળાવે અર્જુન હાંભળે. ગોવિંદ ગીતાજી સંભળાવે, અર્જુન સાંભળે. તારા ધર્મને કર્મ દઈ દે તું કાનને, અને હું ને છોડીને થઈ જા હળવો ફૂલ. ભલા માણા, હું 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 શું કરશ? ભગવદ્ ગીતામાં પણ જો ભગવાન એમ કહેતા હોય કે હું કારો તારો છોડી દે, અરે તારો ધર્મને કર્મ સંભાળવા વાળો હું છું. તો આજે ચૈત્રી નવરાત્રીના ત્રીજા નોરતે આજ મારે આપ સૌને એ કહેવું છે કે શક્તિ ઉપાસના કરવા માટે પહેલા તો તમારા ધર્મ અને કર્મ માતાજીને સોંપી દેજો. માને કહેજો કે માં, મારા ધર્મ ને કર્મ બે તને સોંપી દે છે, હે ભગવતી.
હે જગદંબા, અમે અમારા કર્મને ધર્મ તને હોપી દઈ છીએ અને હું ને છોડીને અમે હળવા ફૂલ થઈ જઈશી. સાહેબ, જેને હું ને છોડ્યું ને એ જ આકાશમાં ઉડી શક્યા છે. એક માણસ હુંકારો કરે છે એટલે માણસની પાંખું ભગવાને કાપી લીધી છે, એ ઉડી નથી શકતો. એવા હુંકારાને છોડી દઈએ અને હળવા ફૂલ થઈ જઈએ એવી શક્તિ ઉપાસના કરતા કરતા મા જગદંબાને યાદ કરી અને કહીએ કે હે મા ભગવતી, રખવાળી તું કરજે. કલ્યાણ કરવા માટે, શાંતિ મેળવવા માટે હું ને છોડવું પડે છે. આજે જ્યારે નાના નાના વિદ્યાર્થીઓ આપણને ખબર ન હોય ને આપઘાત કરે છે, પરીક્ષાનો સમય આવે ત્યારે આપઘાત કરે છે, યુવાનો યુવતીઓ જ્યારે આપઘાત કરે છે ત્યારે આ ચૈત્રીના અનુષ્ઠાનમાં શક્તિ તત્વની ઉપાસના આપણે એટલા માટે કરીએ છીએ, માણસને જીવન જીવવાનું બળ આપે સાહેબ, માણસને જીવન જીવવાનું બળ આપે મા ભગવતી. હે સિંહ ઉપર સવારી કરવા વાળી, હે કલ્યાણ કરવા વાળી, હે શાંતિ આપવા વાળી મા ભગવતી, અમે તને એટલી જ પ્રાર્થના કરી છે કે માણસને માણસ તરીકે જીવવા માટેનું બળ આપજે, તું શક્તિ આપજે માં. હે જગત જનની, હે જગદંબા, હે માં, તારા શરણે આવ્યા છે ત્યારે અમને ભરોસો છે, અમારે કાંઈ નથી જોતું, અમારે શાંતિ જોઈ છે, અમારે શાંતિ જોઈ છે. એવી ત્રીજા નોરતે ચૈત્રી નવરાત્રી ત્યારે મા ભગવતીની પ્રાર્થના કરી અને આપણે એટલું જ કહીએ, હે ભગવતી, હે કૃપાળી, હે દયાળી, અમે શું માગવાના તારી પાસે? તારું આપેલું શું નથી? તારી આપેલી આ ધરતી છે, તારી આપેલું આકાશ છે, તારા આપેલા હાથ પગ છે, તારી આપેલી દ્રષ્ટિ છે, અમારી પાસે શું નથી માં? અમારાથી મોટા અમીર બીજા કોણ હોઈ શકે? એવી ખુમારી રાખજો બાપ, એવી ખુમારી રાખજો. અને માને પ્રાર્થના કરી અને કહીએ, હે ભગવતી, દયા કર તો તું કરજે, બીજા અમારે કોઈની દયાની જરૂર નથી માં. માના ગોખલા પાસે બેઠા હોય, માનો દીવો કર્યો હોય અને માને જ્યારે આરાધતા હોય, એનું અનુષ્ઠાન કરતા હોય ત્યારે આપણે એટલું જ કહેવાનું હોય, ભગવતી, માગું તો હું તારી પાસે માગું, બાકી જગતમાં બીજા કોઈ પાસે ન માગું. માં, આપ તો તું આપ, મારે બીજા કોઈનું આપેલું ન પરવડે. જેમ બંગાળની ધરતી ઉપર રામકૃષ્ણ પરમહંસે માં ભગવતીને કીધું હતું કે માં, આપ તો તું આપ, બાકી બીજા કોઈનું નથી જોતું. એવી માં ભગવતીના આ ત્રીજા નોરતે અનુષ્ઠાન કરો છો ત્યારે આપ સૌને હું જય માતાજી કહી આજે ત્રીજા નોરતાની આ વાતને અહીંયા પૂરી કરી અને વળી પાછા આપણે મળીશું આવતીકાલે ચોથા નોરતે વળી એવી જ એક ચોથી દુર્ગાની, લોકદેવીની લોકવાતું, લોકજીવનની ગવાયેલા એ ગરબા, એ ગીતો, એ ચરજો, એની વાતો, એના સ્મરણ સાથે અનુષ્ઠાનની વાતો લઈને વળી પાછા મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.